Laksh News, એક નજર, એક લક્ષ્ય.
હું ધર્મેન્દ્ર પટેલ, શ્રી રામજી મંદિર, પાંચ આટડી બજાર. આજે આપ સર્વેને જણાવું છું કે અમારા આ રામજી મંદિર દ્વારા એક સુંદર ભાગવત જ્ઞાન કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને એ અહીંયા જે ધર્મપ્રેમી જનતા અને પંચવટી વિસ્તારના મધ્યમાં અમે આ કથાનું આયોજન તારીખ નવ માર્ચથી તારીખ પંદર માર્ચ સુધીનું એક સુંદર આયોજન આ મંદિર દ્વારા કરવામાં આવ્યું છે. આવતીકાલે આ સર્વ પહેલ કથાના પ્રથમ દિવસે અહીંયા પોથી યાત્રા રાખવામાં આવી છે અને પોથી યાત્રા પણ પંચવટીમાંથી કથા સ્થળ સુધી આવવાની છે અને રોજ રાત્રે અમે આઠ ત્રીસ કલાકથી બાર વાગ્યા સુધી આ ધર્મપ્રેમી જનતાને ભાગવત કથાનું રસપાન કરાવવાના છે. અને આ કથાના રસપાનના વક્તા શ્રી માધવદાસજી મહારાજ, સાયલા ગુરુગાદી મંદિર, જે ધર્મપ્રેમી તમામ જનતાને આ કથાનું રસપાન કરાવશે. તો અહીંયા આ પંચવટી વિસ્તારમાં રહેતા તમામ ધર્મપ્રેમી લોકો, વૃદ્ધો, વડીલો બધાને આ કથામાં આવવા અમારું આમંત્રણ છે. અને દરેક વ્યક્તિ માટે, વૃદ્ધો માટે પણ બેસવાની ખુરશીની વ્યવસ્થા, સોફાની વ્યવસ્થા અને સુંદર આયોજન કર્યું છે. પાણીની પણ વ્યવસ્થા ગોઠવી છે. એટલે અમારો ઉદ્દેશ મંદિરનો એવો છે કે આ પંચવટી વિસ્તારના લોકો સારામાં સારી રીતે ભાગવત કથાનું રસપાન કરી શકે અને એક સુંદર ધાર્મિક આયોજન થાય એવા આશયથી અમે આ કર્યું છે. તો આ વિસ્તારના લોકોને પણ અમારી અપીલ છે કે આ કથા, ભાગવત કથા સાંભળવા બધા આવે અને અમારા આયોજનને સાકાર બનાવે અને અમારો ઉત્સાહ વધારે એવી અમારી અપીલ છે. જય શ્રી રામ.